આજે ધનતેરસ છે. આપ સૌને મારા જય ધન્વંતરી. ભગવાન ધન્વંતરી છે ને તે વિષ્ણુ ભગવાનનો અવતાર માનવામાં આવે છે અને સમુદ્ર મંથન દરમિયાન અમૃત કળશ લઈને તે પ્રગટ થયા હતા. અને એક સરસ મજાની વાત કરું કે એ જ્યારે અમૃત કળશ લઈને પ્રગટ થયા ત્યારે એના એક હાથમાં હરિતકી એટલે હરડે અને બીજા હાથમાં અમૃતા સમાન ગળો, આ બે વનસ્પતિ એમની પાસે હતી. અને ભગવાન ધન્વંતરી છે ને તે આરોગ્ય દેવ છે. એટલે ધનતેરસના દિવસે ભગવાન ધન્વંતરીની પૂજા કરવાથી અને પૂજા કરવાનો જો મોકો ન મળે તો એનું નામ સ્મરણ કરવાથી પણ આપણને નિરોગીતા પ્રાપ્ત થાય છે. અને આપણા શરીરમાં નિરોગીતા પ્રાપ્ત થાય એટલે સુખ, ધન, સંપત્તિ આ બધું એની આપમેળે આપણને મળે છે. એટલે ભગવાન ધન્વંતરીને હું પ્રાર્થના કરું છું કે આપ સૌને નિરોગી અને દીર્ઘાયુ આયુષ્ય આપે અને આપ સૌને નિરોગીતા આપે. આપ સૌને મારા જય ધન્વંતરી.